એકવીસમી પશુધન વસ્તી ગણતરી બે હજાર ચોવીસ પચીસ આણંદ જિલ્લામાં ચિખોદરા ગામ ખાતેથી પશુધનની ગણતરી શરૂ કરવામાં આવી. આણંદ શનિવાર વર્ષ બે હજાર ચોવીસ પચીસના નવેમ્બર બે હજાર ચોવીસથી ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન ભારત સરકાર દ્વારા સમગ્ર દેશમાં પશુધન વસ્તી ગણતરી હાથ ધરવાનું નિયત કરેલ છે. તારીખ પચીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ કેન્દ્રીય મંત્રી શ્રી પશુપાલન, ડેરી અને ફિશરીઝના હસ્તે સમગ્ર દેશમાં અને ગુજરાતમાં રાજ્યમાં ભુજ ખાતેથી રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી પશુપાલનના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. આ અંતર્ગત આણંદ જિલ્લામાં ડોક્ટર ફાલ્ગુનીબેન ઠાકર, નિયામક શ્રી પશુપાલન ખાતું, ડોક્ટર કિરણ વસાવા, અધિક પશુપાલક નિયામક શ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં આણંદ તાલુકાના ચિખોદરા ગામ ખાતે ભારત સરકાર દ્વારા બનાવવામાં આવેલ મોબાઈલ એપ્લિકેશન દ્વારા પશુપાલકના દ્વારે જઈ પશુધન વસ્તી ગણતરીની કામગીરી પશુપાલન શાખા, જિલ્લા પંચાયત આણંદના અધિકારી શ્રી doctor Varun Patel, doctor Chandreshbhai Patel, doctor Ashish Gajera, doctor Bharat Patel તથા કર્મચારી શ્રી નૈતિક પટેલ દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર ભારત દેશમાં દર પાંચ વર્ષે પશુધન ગણતરી કરવામાં આવે છે અને છેલ્લી પશુધન વસ્તી ગણતરી વર્ષ બે હજાર ઓગણીસમાં કરવામાં આવી હતી, જેને પાંચ વર્ષ પૂર્ણ થયેલ હોય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આ ગણતરી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર રાજ્યમાં કુલ ત્રણ હજાર પાંચસો ને પંચાણું ગણતરીદાર અને પાંચસો ને બેતાલીસ સુપરવાઇઝરની નિમણૂક કરવામાં આવેલ છે. રાજ્યના કુલ ઓગણએંસી પોઈન્ટ પંદર લાખ જેટલા શહેરી વિસ્તારમાં ઘરો અને તોતેર પોઈન્ટ પચાસ લાખ જેટલા ગ્રામ્ય વિસ્તારમાં એમ કુલ એકસો ને બાવન પોઈન્ટ પાસઠ લાખ ઘરોમાં ઘરદીઠ પશુઓની ગણતરી કરવાનું આયોજન છે. આ પશુધનની ગણતરીમાં સોળ જેટલી જાતના પશુઓની ગણતરી કરવાની થાય છે, જેમાં ગાય વર્ગમાં ગીર, કાંકરેજ, ડગરી, ડાંગી અને નારીનો સમાવેશ છે. ભેંસ વર્ગમાં મહેસાણી, જાફરાબાદી, બન્ની, સુરતીનો સમાવેશ છે. આ ઉપરાંત ઘેટા, બકરા, ઘોડા, ગધેડા, મરઘા, હાથી, સસલા, કૂતરા, ઊંટ, ડુક્કર જેવી બસો ને ઓગણીસ પ્રજાતિઓની ગણતરી કરવામાં આવશે.
પશુઓની ગણતરી કરવામાં આવી રહી છે. શા માટે?
હા, ખૂબ સારો સવાલ છે. પશુધન વસ્તી ગણતરી એ આપણા દેશમાં કેટલી પશુઓની ઓલાદો છે અને એની સંખ્યા કેટલી છે એ દર પાંચ વર્ષે એની ગણતરી કરવામાં આવે છે. છેલ્લી પશુધન વસ્તી ગણતરી બે હજાર ઓગણીસમાં થઈ હતી. આ માસમાં બે હજાર ચોવીસના નવેમ્બર માસથી આગામી ચાર મહિના માટે આપણે ઘરે ઘરે જઈ અને ગણતરીદારો જે છે એ પશુઓની વસ્તી ગણતરી કરશે, જેમાં ગાયોની, ભેંસોની અને જે પણ આપણા પાલતુ પ્રાણીઓ છે જેવા કે ઘોડા, ગધેડા, ઊંટ, હાથી, સસલા, કૂતરા, ઘેટા બકરા, આ તમામ પશુઓની ગણતરી કરવામાં આવશે. એમાં મરઘા અને બતકા એની પણ ગણતરી થશે અને બે હજાર ચોવીસમાં નવેમ્બર માસમાં શરૂ થયેલી પશુ ગણતરીમાં લગભગ છત્રીસો જેટલા ગણતરીદારો ઘરે ઘરે જઈ અને વસ્તી ગણતરી કરશે. એમાં શહેરમાં પણ પશુધન વસ્તી ગણતરી થશે અને ગામડાઓમાં પણ થશે. તો ઘર દીઠ ગણતરીદારો પશુપાલકોના ઘરે જશે. તો આવા એકસો ને ત્રેપન લાખ જેટલા ઘરો છે ત્યાં જઈ અને ગણતરીદારો પશુધન વસ્તી ગણતરી કરશે. તો આ તમામ પશુપાલકોના ઘરે જ્યારે ગણતરીદાર પશુઓની માટે પૂછવામાં આવે ત્યારે સાચી માહિતી આપવી, જેથી કરીને પશુઓને સાચો આપણા રાજ્યમાં કેટલા પશુધન છે, કેટલી ગાયોની સંખ્યા છે, કેટલી ભેંસોની સંખ્યા છે ઓલાદવાર એ આપણને ખબર પડે, કેટલા ઘેટા બકરા છે, કેટલા ઊંટ છે, કેટલા ગધેડા છે, કેટલા ઘોડા છે, જેની આપણને જાણકારી હોય. તો રાજ્ય સરકાર ભારતભરમાં જ્યારે આ ગણતરી થવા જઈ રહી છે ત્યારે તમામ રાજ્યોમાં કેટલા પશુધન છે એ આપણે આપણને અંદાજ આવે અને જેના આધારે જ્યારે પણ કોઈ નીતિ વિષયક બાબતો હોય, જેમ કે બજેટ, પશુપાલનની તરફથી બજેટ આપવાનું હોય તો આપણને ખબર હોવી જોઈએ કે આપણા રાજ્યમાં આટલા પશુઓ છે. પોલિસી ડિસિઝન લેવાનો હોય અથવા આપણે ડિઝાસ્ટર, કોઈ પણ વખતે ખૂબ વરસાદ પડતો હોય છે કે અછત થતી હોય છે ત્યારે પશુઓ કેટલા છે એ આપણને ખબર પડે. આ સાથે સાથે જેટલા એકસો ત્રેપન લાખ ઘરો મેં જે કીધા, જે શહેરો અને ગામડાઓમાં, એની સાથે સાથે જેટલા ગૌશાળા અને પાંજરાપોળમાં જે પશુઓ છે અથવા તો જેટલા તબેલાઓમાં પશુઓ છે એ તમામની પશુ તમામ ખાતે જે ઉછરી રહ્યા છે એ તમામ પશુઓની વસ્તી ગણતરી કરવામાં આવશે.
ઈસવીસન ઓગણીસો તોતેરથી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે Messrs Manish and company, Petlad. તો આવો આપણે મુલાકાત કરીએ એચયુઆઈડી હોલમાર્ક ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું સો ટકા વળતર મળશે. અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.